શ્રેસુ અને અંબાજી મહારા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન કમ કલેક્ટર શ્રી વરૂણકુમાર પરનવાલના વરદ હસ્તે અંબિકા રથનું પ્રસ્થાન પ્રથમ રૂટ અંબાજીથી ઉંઝા ઉમિયા માતા મંદિર સુધીનું રથમાં એલઈડી સિસ્ટમ પીએસ સિસ્ટમ જીપીએસ વગેરે સુવિધા ઉપલબ્ધ શ્રી આ રાસુરી અંબિકા માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન કમ કલેક્ટર શ્રી કુમાર પરનવાલના વરત હસ્તે શક્તિપીઠ અંબાજી ખાતેથી ભક્તિમય માહોલમાં અંબિકા રથનું પ્રસ્થાન કરાવાયું અંબિકા રથ મારફત વિવિધ ધાર્મિક પ્રચાર પ્રસાર અને ભાદરવી પૂનમિયા સંઘ અંબિકા અન્નક્ષેત્ર ધાર્મિક સંસ્થાઓ દ્વારા ગબ્બર તલેટી સંપૂર્ણ પરિક્રમા સંઘની નોંધણી કરવામાં આવશે રથ દ્વારા ભાદરવી પૂનમિયા સંઘ મારફતે વિવિધ એક યાત્રા ધામ યાત્રાધામથી બીજા યાત્રાધામને સાંકળવામાં આવશે અને અંબિકા રથમાં વર્ચ્યુઅલ રિયાલિટી થી અંબાજી મંદિરના દર્શન કરી શકાશે અને રથમાં એલઈડી સિસ્ટમ પીએચ સિસ્ટમ જીપીએસ વગેરે સુવિધા ઉપલબ્ધ છે ભાદરવી પૂનમિયા સંગ દ્વારા પ્રથમ રૂટ અંબાજી થી અંબાજીથી ઉંઝા ઉમેદવાર સુધીનું આયોજિત કરેલ છે અને થી પ્રસ્થાન થયેલ અંબિકા અને દાંતા રાજવી પરિવાર દ્વારા દાંતા ખાતે આવકારવામાં આવ્યો હતો ને અને આજના કાર્યક્રમમાં અંબાજી મંદિરના વહીવટદાર સુશ્રી સિદ્ધિવર્મા ભાદરવી પૂનમિયા સંગના મેનેજિંગ ટ્રસ્ટી ભુકીભાઈ પટેલ પ્રમુખ શ્રી રમેશ ભાઈ પટેલ જલ્યાણ સેવા કેમ્પના હિતેશભાઈ ઠક્કર મંદિર ટ્રસ્ટના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા